એટલે હું છે, આ બાજુ જગ્યા સારી છે બાપુ. બાપુ હું બરાબર છે એમ મોહા. જય
જય સીતારામ બાપુ.
જય સીતારામ.
હવે અત્યારે જે આપણું વાંસળીમાં ગીત ગાવામાં આવ્યું છે અને વાંસળીમાં ગીત છે, એ ગીત આપણે કઈ રીતે ગાયું જણાવશો?
આપણો દિવાળી બીજનો એકમનો ગરબો માંડીએ.
હા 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 હા
દિવાળીનો. તેમાં આપણ મોહે મોહે ગાયન રમતા ને વાંસળીએ રમતા.
હા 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 હા
એમાં કહેતા કે કઈના દેવું નો દેવ ગરબો રે રાજનો રે, દેવું દેવું નો દેવ દેવ્યું નો દેવ ગરબો.
હા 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 હા
પછી કેર કહેતા ઝાંઝરિયા વોડ હેઠ માતા કઈની બાઈનો આસન ડેરો.
આસન આસન, હા, ડેરો ડેરો, ઝાંઝરિયા બોર્ડ.
ડેરો, હા.
હા
તે એવા બધા ઘણા આખી નાઇટ ગરબા જ ગાતા અને નાઇટ ગુજારતા, દિવાળી મનાવતા.
હા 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 બરાબર છે.
દિવાળી આગમથી
હા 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 તો આ દિવાળી આગળ આ ગરબા છે એને આખી રાત ગાતા અને દેવી દેવતાઓને મનાવતા, એને
મનાવતા, નાચકૂદ કરીને એના આનંદમાં રાઈટ કાઢી લેતા સુરતામાં.
નાઇટ કાઢી દેતા, સુરતામાં નાઇટ કાઢી દેતા.
અને દિવાળી એટલે શું કે તમે આપણા દિવાળી પૂજાથી ચૌદ વર્ષ હિજડો ને ગાયો કેટલા વર્ષ હોરી વનમાં?
હા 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 ચૌદ.
ચૌદ વર્ષે ગાયો ને હિજડા ને રામ લક્ષ્મણ ને આ બધા મળ્યા, સીમોડે ઉતર્યું આ પુષ્પ એતરે ઓન કીધું કીધું કે અમારે જ જવું છે સાલીન સીમોડે તું.
હા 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 હા
ઓન જે ગાયો ને ગોહરિયન પેલા તાલી મારવા વાળી ફૂયો લોકો હતા હિજડા, એ બાપાને કે અમારો ધર્મ અમન તમે જે નહીં કરીને ગયેલા એટલે અમારો શું આશીર્વાદ કે તમે જ્યાં કહો ત્યાં લક્ષ્મી ખૂટે નહીં.
હા હા
રામે રામ શ્રી રામ ભગવાનને હિજડાને પણ આશીર્વાદ દી દીધો, તમને પણ જ્યાં આશા કરો ત્યાં લક્ષ્મી વરસે ખૂટે પણ નહીં ધનમાયા.
બરાબર. હા હા
આન પછી ગાયોના ગોહરિયાને કીધું, ગાયોના ગોહરિયા કે અમાર હું તો કે તમને જુગ રહેતા હતી ગાયોનો ધર્મ અમર રહે, ગાયોનો ધર્મ.
હા હા ગાયોનો ધર્મ. હા
અને પછી પેલા કે રામ આવે એનું વધામણું કરીએ તે કે આખા ગામની ગાયો હણગારો, અરે ગાયો આવે છે વધામણા તૈયાર કર લો ને ઓજુ કરો બધા ગોહરિયા ગયેલા રામ ગયેલો હોનો.
હા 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 હા
અને ગોહા પૂજ ગોહરી ગોહરીઓને પૂજ નાખો, ગાયોને પૂજ નાખો ને રામ ગેલા આવે એટલે એમને પણ પૂજો.
હા હા.
અને નેવજો કરે અને વધામણા કરીને ત્યાર હતા ને ગાયો આવ્યો ને પેલા હમા રામની હાથે જવાયું નહીં એટલે બધાની ભૂલ હતી ને એટલે બધા ઊંધા પડી ગયા.
હા. હા.
ગોહો ઉતરી ગયો, ગાયો ઉપર સરકી ગયો અને ભૂલ માફ થઈ ગઈ.
હા.
અને ભાર ઉતરી ગયો અયોધ્યાની પૂરી દુનિયાનો.
હા.
અને અયોધ્યામાં તે દિવસથી રામે ધર્મનો વિજય કર્યો ને અધર્મનો નાશ કર્યો. રાવણ કુંભકર્ણ ને બધા અધર્મીને મરી ગયા અને ધર્મનો વિજય થઈ ગયો.
હા.
અયોધ્યાની અંદર રામ વિજય થયો, તેના ઠોટા ફોડ્યા, ઘેર ઘેર રંગોળી પુરાઈ.
હા. હા.
અને ત્યારથી આ ધોરીની ઝાંપાની પૂજા થાય છે.
હા.
પણ શ્રીફળ હવન કરવાને બદલે જરીક કુકડું ને બોકડું કાપ નાખે છે. મારી કુળ પેલા કળિયુગની અંદર જરીક ઉલટી સડી ગઈ છે.
હા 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 હા.
રામાયણની ગમ નહીં મળે.
હા.
અને આ જ્ઞાન હતું બધું પણ અમારી કુળ ભણી નથી આગળથી, એટલા માટે આપણી કુળ પાછળ હતી.
હમ. હા. હા. હા, બરાબર.
અને હવે આપણી દિવાળી એટલે એ ત્રેતા યુગમાં દિવાળીની રચના કરી અને ઘેર ઘેર દીવા કર્યા અને રામ વિજય થયો એને બધા મળ્યા અને દિવાળી થઈ ગઈ ભયો ભયો.
હા. હા.
અને એકમના દન ગરબા માંડ્યા, બીજના માંડ્યા, નાસા કૂદ્યા અને બધા જેતરા આવેલા હતા એક પેલા દેવ ઉઠી અગિયારસ ના દિવસે પડાવ હેડ્યો ત્યાં સુધી રામ ભગવાનને દર્શન કર્યા, રામના આશીર્વાદ લેવા આખી દુનિયા જીવ માત્ર આવેલો અયોધ્યામાં.
હા. હા હા.
એનું નામ દિવાળી. ભાઈ બહેનો બધાને મળે ભાઈ બીજ, એનું નામ દિવાળી.
હા હા હા. ભાઈ દિવાળી.
વિજય થઈ ગયો એનું નામ દિવાળી.
હા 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 હા.
અને બીજું બધું ભૂલવાની દિવાળી.
ખાસ કરીને આપણા જે adivasi સમાજમાં જે ગોહો પૂજાય છે, હવે આપણે વાત કરી ગોહા પૂજાની, અને ખાસ કરીને ગાયોને પણ શણગારવામાં આવે છે. ગાયોને એને એને એવી રીતે પૂજા કરવામાં આવે છે કે એને મહેંદી દેવામાં આવે, કલર દેવામાં આવે, એ રીતે શણગારવામાં આવે છે.
ચૌદ વર્ષે આવી.
આ તો એને કઈ રીતે મહત્વ?
એનું મહત્વ ગાયોન જે ગોહરિયા હતા અને જે કઈ હિજડા હતા એ તાણ લોકો ગાયોન ગોહરિયા અને જે ફૂઈ લોકો એહોન રામ ભગવાન જે કરવામાં સુકી ગયા.
હા. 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 હા હા હા.
બધા ચૌદ વર્ષે ગયા તે વખતે બધા નર નારી ને ભાઈઓ બહેનો બધા જય જય શ્રી રામ, પ્રણામ સીતારામ બધું કર્યું.
હા હા હા. હા.
પણ ગાયોને ગોહરિયાને અને નર નારીમાં નીમળે એવા પંતવાળા હિજડા ભાઈ ઓછું લેજો હમન કેમ ની કીધું.
હા હા હા.
એટલે ચૌદ વર્ષ હતી વનમાંથી હલ્યા નહીં, એને બદલે ગોહો પૂજવો પડે ને ગાયો રંગવીઓ પડે ને એનું નામ રૂપેણ્યો ને માતા કહેવાય.
હા. રૂપેણ્યો કહેવાય. મહારાજનો છે.
એ રૂપેણ્યો આવ્યો ચૌદ વર્ષે અયોધ્યામાં.
અયોધ્યામાં આવ્યો.
એનું નામ રૂપાળિયો કર્યો, એનું નામ રૂપેણ્યો.
રૂપેણ્યો, હા.
એને રૂપેણ્યો રૂપેણ્યો કહેવામાં માતાયો દેહરા એ પાર્વતીની હતી, ઉમાની હતી, તેની અગાડી ગાય માતા હતી ગૌરી.
ગાયોને રૂપેણ્યો કહેવામાં આવે છે. માતાયો છે. હા. હા. હતી, બરાબર છે. ગૌરી.
એટલે એને ગૌરીને પણ રૂપેણ કહેવામાં આવે છે, માતા કહેવામાં આવે છે.
હા, એ ગૌરી છે એ જ રૂપેણ અને એ જ ગાય
હા, અને એ જ આપણા જે કુળમાં છે
અનાદિથી એ જ આપણી આવી ને એને જ આપણે આવીને માત પિતા ગુરુની જ પૂજા આપણે કરતા આવ્યા છે.
એટલે એનું મહત્વ વધારે છે. ખાસ કરીને રૂપેણની વાત કરી બાપુ, ત્યારે આવા જે પૂજા થતી હોય ને પૂજા થતી હોય ત્યારે ખાસ કરીને ગાયના છાણથી લીપણ કરવામાં આવે છે, તો એ કઈ રીતે એનું મહત્વ વધારે છે?
ધરતીને આપણે જે કંઈ કાર્ય કરીએ છીએ ત્યાં આગળ ગૌરી ગૌરીની ધરતી પવિત્ર થઈ જાય અને દેવતાઓ એમાં વાસ કરે.
હા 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 હા
કારણ કે એના શરીરમાં એટલા દેવતાઓ સાથે છે, તેના ગોબરમાં એટલા બધા દેવતાઓ નીપેણ કરી દેતા પવિત્ર થઈ જાય મન.
હા હા
અને ફેર એના ગોબરના નીપેલાની અંદર પાઠ પૂજા પૂરાય કે કંઈક શૃંગાર થાય એ વાકમાં અહીંયા દેવતા જ બધા એના અહીંયા જેના નામને આસ્થાના પાઠ પૂર્યા એવામાં એ પ્રગટ જ થઈ જાય દેવતાઓ.
હા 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 ત્યાં દેવતાઓ આવતા હોય છે. જ્યાં ગાયનું લીપણ હોય ત્યાં દેવતાઓ આવતા હોય છે, એટલે શુદ્ધ થઈ જાય છે, એટલે એ ભૂમિ પવિત્ર થઈ જાય છે, શુદ્ધ થઈ જાય છે.
આવતા ત્યાં આવતા શુદ્ધ થઈ જાય ભૂમિ,
ખૂબ સરસ વાત કરી બાપુએ કે ગાયનું જે ગોબર હોય છે, ગાયનું જે ખાસ કરીને આપણા જે સમાજ હોય છે તો ગાયના મૂત્રનું પણ એટલું મહત્ત્વ છે.
મહત્વ છે
જ્યારે કરીને કોઈ માણસનું અવસાન થઈ જાય, મૃત્યુ થઈ જાય, ત્યારે એના ગાયનું એનું મૂત્ર કંઈ પણ લઈ જતા હોય તો એ કઈ રીતે?
એ ખરાબ. જે આપણા મનુષ્ય અવતારને કોઈ ગુરુ નહીં મળ્યા હોય અથવા ગુરુ મળ્યા હોય પણ ભૂલચૂક થઈ હોય, તેનામાં એને અબડસટ હોય છે.
હા હા હા
એમાંથી છુટકારો પાડવા માટે, અબડસટમાંથી પવિત્ર કરવા માટે ગાયનું મૂતર સ્મશાનમાં પણ લઈ જવું પડે.
હા હા
અને એ ગાયનું પેશાબ પીવાડવાથી, ગૌમૂત્ર પીવાડવાથી, મળમૂત્ર, એનાથી પેલો પ્રાણ છે કે નહીં એ ખરાબ ખાઈ ગયો હોય ને પી ગયો હોય ને કઈ ગયો હોય એ બધું ભૂલી જાય ને પછી પેલો માર્ગ મળી જાય.
હા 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 મળી જાય, મળી જાય. ખૂબ સરસ બાપુએ વાત કરી, ગાય મૂત્રની વાત કરી, ગાય છાણની વાત કરી અને ગૌનું દૂધ છે, ગાયનું ઘી છે, એનું પણ એટલું મહત્ત્વ છે કે આવા પૂજાપાઠ થતા હોય ત્યારે ખાસ કરીને ઘીનું મહત્ત્વ હોય છે. બાપુ, તો ગાયનું દૂધ અને ઘીનું પણ કેટલું મહત્ત્વ છે?
ઓહો, ગાયનું ઘી એટલે એને એનો દીવો કરી, ખાલી દીવો જોત બળે,
હા
શક્તિ જાગે એટલું ઘી મળી જાય તો કોટી આગના ફળ મળે બેટા.
હા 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 કોટી આજ્ઞા.
હવે કોટી આગના ગણતરી વગરનું,
હા હા હા
એટલે એ કદે એક ટપકું ધૂપમાં પડી જાય પૂજામાં તો નામી અનામી ત્રિદેવ ત્રિદેવીઓ સબને ધૂપ ચડી જાય ને આપણું કોટી આગના ફળ મળે.
હા હા ધુ મળી જાય.
ઘીનામાં એટલું પાવર છે.
હા, ખૂબ સરસ. તો બાપુએ ખૂબ આ ઘીની વાત કરી, ગાય માતાનો સાથેનો જે નાતો છે એ અદ્ભુત આપણને જણાયો. તો જય સીતારામ બાપુ. હવે આ જે આપણો જે વડ છે, ઝાંઝરિયા વડ હેઠ, હે કઈ માતાના ડેરા, તો આજે બાપુ ડેરો માંડ્યો છે આવા પડાયા વડની હેઠ, તો આપ એક એવી વાંસળી વજા વગાડો કે આપણા જે ભક્તો છે, આપણા જે શક્તિઓ છે એ જાગૃત થઈ અને આનંદ માણે.
વેરાઈ માનો ડેરો એમ કીધું.
વાહ બાપુ વાહ. કારણ કે આવો વડ હોય અને વડની નીચે આ વાણી વાગતી હોય અને માતાઓને હોય ત્યારે ભલભલાને અંતર આત્માનો યાદ આવી જાય કે અમારા દાદાઓ વડદાદાઓ છે એ આ રીતે ગાતા રમતા અને એનો આનંદ છે અસુરો અનોખો. વાહ, જય સીતારામ બાપુ. ખૂબ સુંદર. આપણને વાંસળી મિત્રો, આપણને આ વિડીયો છે બાપુનો કેવો લાગ્યો, આ વાંસળીના સૂર કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટ કરીને જણાવશો અને લખશો. જય સીતારામ, જય સીતારામ.
જય સીતારામ.